માણસા ખાતે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. ગુરુવારે માણસા એકતાળીસ ગામ કડવા પાટીદાર સમાજવાડી ખાતે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. ભાજપે વન નેશન વન ઇલેક્શન અભિયાન ચલાવ્યું છે, જે અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. જે અંતર્ગત માણસા ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં પ્રદેશ પ્રવક્તા ડોક્ટર ઋત્વિજ પટેલે જણાવ્યું કે વન નેશન વન ઇલેક્શન જેવી પહેલ છે, જે ચૂંટણી પ્રણાલીમાં સુધારો કરી લોકશાહીમાં લોકોનો વિશ્વાસ વધુ દ્રઢ બનાવશે, સાથે જાગૃત મતદારોને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરાશે. મહાનુભાવોએ વન નેશન વન ઇલેક્શનનું મહત્વ સમજાવ્યું અને તમામ લોકોને સહભાગી થવા અપીલ કરી. જેમાં પ્રદેશ પ્રવક્તા ડોક્ટર ઋત્વિજ પટેલ, ધારાસભ્ય જે એસ પટેલ, મહામંત્રી રમણભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, શહેર પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ સહિત આગેવાનો, હોદ્દેદારો, કોર્પોરેટરો, સદસ્યો અને નાગરિકો હાજર રહ્યા હતા.
એક દેશ એક ચૂંટણી એટલે કે વન નેશન વન ઇલેક્શનને લઈને ભારતીય જનતા પાર્ટીએ અભિયાન ઉપાડ્યું છે અને એ અભિયાનના આધારે અલગ અલગ વિધાનસભા સહ કાર્યક્રમો થઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે માણસામાં અમારા ધારાસભ્ય આદરણીય જીએસ પટેલ સાહેબની અધ્યક્ષતામાં પણ આ વન નેશન વન ઇલેક્શનનો કાર્યક્રમ હવે થવા જઈ રહ્યો છે અને એના માટે મારે અહીંયા આવવાનું થયું છે.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.